નમસ્કાર મિત્રો, પ્રાથમિક શાળાઓમાં એકત્રીસ સાતની સ્થિતિએ શિક્ષકોનું મહેકમ બનતું હોય છે તે આપને ખબર જ છે. હવે મુખ્ય શિક્ષકનું મહેકમ પણ એકત્રીસ સાતની સ્થિતિએ જ ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમના આધારે, જેમાં આપણે વિદ્યાર્થીની સંખ્યા દાખલ કરી છે તે સંખ્યાના આધારે તેમનું મહેકમ બનતું હોય છે. ત્યારે તેને લઈને શિક્ષણ વિભાગે એક નવો પરિપત્ર આજે એટલે કે તારીખ આઠ નવ બે હજાર પચીસના રોજ કરી દીધો છે, જે આજે આપણે જોશું, શરતો જોશું અને તેની જગ્યાઓ પણ જોશું. તો વિડીયો પૂરો જોજો. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. તો તમારી સામે જે પરિપત્ર છે તે સૌપ્રથમ આવી રહ્યો છે, જે જોશું અને ત્યારબાદ આપણે જગ્યા વિશે વાત કરશું. તો પરિપત્રનો જે વિષય છે તે તમે જોઈ શકો છો કે રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓના મુખ્ય શિક્ષકનું મહેકમ એકત્રીસ સાત બે હજાર પચીસની સ્થિતિએ મંજૂર કરવા બાબત, જેમાં આપણે ખબર જ છે કે રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓના મુખ્ય શિક્ષકનું મહેકમ તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસમાં જે સંખ્યા આપણે સીટીએસ એટલે કે ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમમાં એન્ટર કરી છે તે મુજબ જો મળવા પાત્ર હશે તો તેમની જગ્યા ઊભી થયેલી હશે. જે બદલીના નિયમો છે તેમાં વીસ સાત બે હજાર ચોવીસનો જે પરિપત્ર કરી દેવામાં આવ્યો હતો, જેમાં HTATની બદલીના નિયમો છે તેમાં વર્ગ ત્રણની જગ્યામાં પ્રકરણ બીમાં તેમની વાત કરવામાં આવી હતી. તેને લઈને મેં ઓલરેડી વિડીયો બનાવી દીધો છે HTAT બદલીના નિયમો, જે તમને અહીંયા આઈ બટન પર મળી જશે અને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, એન્ડ સ્ક્રીનમાં પણ મળી જશે. તો આ વિડીયો પછી તે વિડીયો પણ જોઈ લેજો, જેથી HTAT બદલીના નિયમો વિશે તમને સંપૂર્ણ માહિતી મળી જાય. હવે આગળ આની જે જગ્યાઓ છે તે બાબતની વાત કરવામાં આવી છે કે પત્રક એ અને બી બે પત્રકોમાં જિલ્લા શિક્ષણ સમિતિ અને નગર શિક્ષણ સમિતિની જગ્યાઓ આપવામાં આવેલી છે. સાથે સાથે હવે આપણે શરતોની વાત કરી લઈએ તો શરતોમાં તમે જોઈ શકો છો કે તમામ જિલ્લા કે નગર શિક્ષણ સમિતિ હસ્તકની સરકારી પ્રાથમિક શાળાઓમાં મુખ્ય શિક્ષકનું મહેકમ તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસની સ્થિતિએ મંજૂર થયેલ મુખ્ય શિક્ષક મહેકમની તાલુકાવાર ફાળવણી કરીને તેની જાણ સંબંધિત જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી કે શાસન અધિકારી શ્રીએ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રીને કરવી. ત્યારબાદની જે શરત છે કે જે જિલ્લા કે નગર શિક્ષણ સમિતિમાં એકત્રીસ સાત બે હજાર પચીસની સ્થિતિએ જે તે શાળામાં મુખ્ય શિક્ષકની જગ્યા ભરેલી હોય, પરંતુ ઉક્ત વિગતે વિદ્યાર્થી સંખ્યા મુજબ તે શાળાને મુખ્ય શિક્ષક મળવા પાત્ર ન હોય તો તે મુખ્ય શિક્ષકની બદલી અંગેના તારીખ વીસ સાત બે હજાર ચોવીસના ઠરાવ પ્રકરણ કે વન એ ની જોગવાઈ મુજબ તાત્કાલિક બદલી અંગેની કાર્યવાહી સંબંધિત જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી કે શાસન અધિકારી શ્રીએ હાથ ધરવાની રહેશે. શિક્ષણ વિભાગના તારીખ વીસ સાત બે હજાર ચોવીસના ઠરાવથી મુખ્ય શિક્ષકના બદલી નિયમો પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, જેથી હવે પછીની મુખ્ય શિક્ષક માટે કરવાની થતી તમામ પ્રકારની બદલીઓ માટે ઉપર મુજબનું મંજૂર મુખ્ય શિક્ષક મહેકમ ધ્યાને લેવાનું રહેશે. ત્યારબાદની તમામ સૂચનાઓ તમે વાંચી શકો છો જે શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવેલી છે. હવે મિત્રો આપણે મહત્વના છે કે પત્રક અ અને બ જોવાના છે.
જેમાં આપણે જિલ્લા વાઇઝ જગ્યાઓ જોઈ લઈએ તો તમારી સામે પત્રક અ આવી રહ્યું હશે, જેમાં તમે જોઈ શકો છો કે જિલ્લા શિક્ષણ સમિતિનું નામ આપવામાં આવેલું છે. શિક્ષણ વિભાગના તારીખ વીસ સાત બે હજાર ચોવીસના ઠરાવની જોગવાઈ મુજબ જે તે જિલ્લા શિક્ષણ સમિતિ હસ્તકની શાળાઓમાં તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસની સ્થિતિએ વયપત્રક પર નોંધાયેલ વિદ્યાર્થીઓની સંખ્યાને ધ્યાને લઈ મળવાપાત્ર મુખ્ય શિક્ષકનું મહેકમ આપવામાં આવેલું છે. ત્યારબાદ ટોટલ જે સંખ્યા મળે છે જે જિલ્લા શિક્ષણ સમિતિની છે, જે છે અગિયાર હજાર બસો ને છન્નું, જ્યારે પત્રક બ માં નગર શિક્ષણ સમિતિના નામ આપવામાં આવેલા છે અને તેનો કુલ ટોટલ થાય છે એક હજાર બસો ને ત્રણ. આમ ટોટલ ગણીએ તો બાર હજાર ચારસો નવ્વાણું મુખ્ય શિક્ષકની જગ્યાનું મહેકમ મંજૂર કરવામાં આવે છે. તો મિત્રો, આ તમામ શાળા અને શિક્ષકો સુધી જરૂર પહોંચાડજો. પરિપત્ર જે આ કરવામાં આવેલો છે તે તમને ટેલિગ્રામ ચેનલ ઉપર મળી જશે. ટેલિગ્રામ ચેનલ ઉપર સૌથી પહેલા અપડેટ તમને મળે છે, ત્યારબાદ વીડિયો બને છે. તો ટેલિગ્રામ ચેનલ જોઈન જરૂર કરી દેજો, લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો આજનો વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.